Jamangar જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યક્રમ. જામનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોટોનાથી કોરોનાથી મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કોરોના કાળમાં મૃતકોના પરિવારજનોને દુઃખમાં ભાગીદાર થવા અને કોંગ્રેસ ધારાસભ્ય વિક્રમભાઈ માંડમ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જીવણભાઈ કુંભરવાડિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા, વિપક્ષ નેતા અલ્તાફ ખફી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓએ કોરોના મૃતકોને બે મિનિટનું મૌન પાડી અને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલા કોરોના મહામારીમાં જીજી હોસ્પિટલ ખાતે થેલેસેમિયાના દર્દીઓ, કોરોના દર્દીઓને રક્તની અછત ન પડે તે માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશ દેશ અને Gujarat માં જ્યારે કોરોનાની બીજી લહેર અત્યંત ઘાતકી થઈ હોય, ઘણા લોકો જામનગર શહેર હોય કે જામનગર જિલ્લામાં ગામડે ગામડે પણ કોરોનાની આફત હતી, ત્યારે ઘણા લોકો આનેથી મૃત્યુ પામ્યા છે આ રોગથી. ત્યારે Gujarat ભરમાં અને જામનગર શહેર જિલ્લામાં પણ કોરોનાની મહામારી બીમારીમાં જેટલી કોંગ્રેસ પાર્ટી દ્વારા અને કાર્યકર્તાઓ દ્વારા થઈ તેટલી સેવાઓ કરી છે. આજે વિશેષ આ મહામારીમાં કોઈના ઘરે કોઈ પરિવારજનને એની સાથે દુઃખની લાગણી અમે વેચી ના શક્યા હોય, એના માટે આજે કોંગ્રેસ કાર્યાલયે જે કોરોનાથી મૃત્યુ પામેલા છે એ લોકોને હૃદયથી અને અશુભથી શ્રદ્ધાંજલિ આપી અને તે નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ પણ આજે આયોજન કર્યો છે. જ્યારથી કહેવાય કે જામનગર શહેર બ્લડ ડોનેશન જે છે જીજી હોસ્પિટલમાં આ સમયમાં લોહીની ક્યાંક કપરી પરિસ્થિતિ હોય ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈક થેલેસેમિયાના બાળકો હોય, ક્યાંક કોરોનાના દર્દીઓ હોય, ક્યાંક પેશન્ટ હોય, એને ક્યાંક બ્લડની જરૂર હોય તો આ વિચાર કરીને કોંગ્રેસે આજે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે.